જ્યાં મેન ઉતારવાનું હતું ને ત્યાં તો એ ઓલું તૂટી ગયું. તારીખ લેવાઈ ગઈ છે મારા દિયરની.
આ ક્યાં વહી ગયા?
હાલો ઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું વસને બ્લોગમાં બધાને. જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો આજ તો છે રવિવારને કેટલા વાગે બ્લોગ ચાલુ કર્યો?
બસ અત્યારે ચાલુ જ કર્યો છે હાલવા ટાણે.
હા, હાલવા ટાણ કર્યો. બોલો, આ બેનને બાકી જ હોય. જો આને કહી દીધું સોપાટીયા દાન છે.
હા, સોપાટીએ જવાનું છે.
હાલો, રેડી થઈ ગયા ને? શેમાં બેહન છે? રિક્ષામાં.
રિક્ષામાં
બધા રિક્ષામાં ખડકાઈ જશે. નરેશને આવા રિક્ષામાં ગમે નહીં, પણ આને બેવું પડ્યું. જો
દેવું જ પડે, રાખે ન દેવું પડે. કા
ટ્રાફિક આવડી કા પછી આ ટ્રાફિક છે, આ ટ્રાફિક હોય ને ક્યાં આવે?
રાખે જ ને બહુ.
રવિવારે છે ને બધા ફરવા જતા હોય, બધા માટે ત્યાં જતા હોય, ભીડ પડે ને. સપાટીમાં ફૂગી ગયા છે ને છોકરા મળ્યા છે દોડવા. બે છોકરા દોડે છે અને જો નરેશે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે. આમાં આમાં વિડીયો શૂટ કરવાનું ચાલુ છે. તો કાંઈ નહીં, હાલો હવે આગળ આગળ જાવીએ અને શોર્ટ વિડીયો ઉતારવા આવ્યા હતા. આપણે કાર્તિક નિખિલ ખુશાલીની ચેનલ છે, એમાં મૂકવાના હોય વિડીયો. એટલે એ ચેનલને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. કાં નરેશ?
હા, હાલો ખુશી બેન, હાલ હાલ.
જો આ ખુશીબેનની, નિખિલભાઈની, કાર્તિકભાઈની ચેનલ છે, કાર્તિક નિખિલ ખુશાલી. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને.
આ બધા હાલ આવે છે. ખુશી બધા ફૂંક મારે તો. વાહ, ખુશી તો આવું કંઈક લઈ લીધું છે ફૂંક મારવાનો. કા હું? હા, અને આ તો મારે શોર્ટ ઉતારે છે વિડીયો. કા હે, શોર્ટ વિડીયો શરૂ છે.
હા, શોર્ટ વિડીયો ચાલુ છે.
આ ખુશી બેન જો મળી ઉડાડો. અને આ બે તો હાથે નહીં રે. કા કાર્તિક નિખિલ? હે, ચાલો માલ્યા જાય છે સોપાટે. એ હાલો ને, કેટલી વાર છે? હાલો ખુશી, હાલો હાલ્યા આગળ જાય છે હવે.
જ્યાં મેન ઉતારવાનું હતું ને ત્યાં તો એ ઓલું તૂટી ગયું. કા નહીં, તૂટી ગયું છે મેન.
તૂટી ગયો છે એવું
આપણે જે ઉતારતા હતા ને વિડીયો, હવે તો હા અહીંના વિડીયો બહુ હાલે છે આપણે, કારણ કે ત્યાં અહીંયા આપણે શોર્ટ બહુ ઉતારતા, પણ આ છે ને તૂટી ગયું છે.
આપણે અહીંયા બહુ વિડીયો હાલે અમારે. કા કાર્તિક હાલ બહુ હાલે છે. આ અમારે નથી હાલ ઉતરી ગયો છે.
હે
એટલે આમાં એકનું હાલ છે, ખુશીને એટલે રાખી હાલે.
નો હાલે, આ નો હાલે,
હાલી જાય ને ખુશી ક્યાં છે?
એટલે કે તૂટેલું વાગી જાય ને છોકરાઓને.
તો આમાં લાગશે આપણે ગમે.
હા, આ બધા પબ્લિક આવે છે, પણ હવે આ તૂટી ગયું છે.
મેં કે તને ફાવશે?
નવું નાખે ને તો થાય.
હા, આવી હાલ તો બસ હાલો.
કઈ નહીં, હાલો હવે આગળ આગળ મળીએ.
તળાવ મજા સારા ખુશી બેન રમવા મળી છે. જો આવડે આને શૂટ કરવા છે ને કે હરખું બોલતી નથી કઈ. કા હે, આ તે એમને આમાં પ્લાન શું છે બોલવાનું એવું જ કઈક કે
થોડુંક અટવાય જાય. હાલો હવે પાછું શૂટ તો કરો, હું બોલું છું.
એમ શૂટ કરું પાછો
હવે ભૂલાઈ જાવ, કન્ફ્યુઝ થઈ જાવ કે હું તો શૂટ કરો, થોડોક બાકી છે તો કાંઈ હાલો હવે.
એવું થાય છે. તો આવડા છોકરાની રીતે રમવા કરે છે ખુશીની, અને ઓલા બે તો આમ રમે બાટલા ને એવું રમે છે કાર્તિક અને હાલકો નિખિલ, અને આ અમારે વિડીયો શૂટ કરે છે. કા હે, આ હાલો આવડે વિડીયો શૂટ કરે.
અને ઘડી ઘડી હાથું કેવા આવે ને પાછા કે મમ્મી ઓલું કરજે.
બોલ ને.
જોયું ને?
હા,
હા, કે તારીખ લેવાઈ ગઈ છે મારા દિયરની ને કંકોત્રી સપાઈ ગઈ છે. અને હા, કે તારીખ લેવાઈ ગઈ છે મારા દિયરની અને કંકોત્રી છપાઈ ગઈ છે. હવે એક દિવસની વાત છે કે મારો દિયર દેરાણી લેવા જાય છે અને ત્યારે આ જ ગીત વાગશે. તો છેલ્લી
હા, ઈ ગીત વાગશે. હા, સરસ. હાલો, આવડી ગયો છે હો કાર્તિક આને.
કાંઈ નહીં, હાલો આપણે એવું છે
આને બધું આવડી ગયું છે હો ભાઈ ગીત. હા, હાલો, સરસ મજાનું.
થોડું થોડું શૂટ કરવાનું તો આપણે બધાને વિડીયો બનાવી તો આપણે ઘરે કંઈક પ્રસંગ છે એટલે
હા, પેલા અમે ઘણા આવા વિડીયો બનાવ્યા હતા ફરમાઈશના ને હેપી બર્થડે ના બધાના.
પણ આપણે કોઈના વિડીયો બનાવતા નથી.
કા આ તો મારે એકના છે.
આપણે જે આપણે મારા દેરના લગ્ન છે ને,
હા, આ તો હું તો ખુદના વિડીયો, મારા ભાઈના લગ્ન છે એટલે એકાદું શૂટ કરી લઈએ એમ કા.
હા, લગ્ન બે ના છે.
ચાલો હવે.
કાંઈ નહીં, હાલો જવું છે.
હા, આવી ગયો છે જો.
બનાવી.
હવે છે ને ડાગલો આવ્યો, હવે છે ને ડાગલો આવ્યો જો. હે, જો ડાગલો આવી ગયો, સરસ મજાનો જો. કાર્તિક ને નિખિલ જા હોય ને. હે, કાર્તિક ને નિખિલ, આ કાર્તિક જા, કાર્તિક ન્યા જા, જા ન્યા જા જા જા. આ ક્યાં વહી ગયા જો કાર્તિક ને નિખિલ. ખુશલી ક્યાં? ખુશી તો બીક લાગે, ખુશી જાતી નથી.
હવે અમે આવી ગયા છીએ રૂમે, સોપાટીએથી આવી ગયા છીએ. વિડિયો શૂટ કરવાનો તો કરી નાખ્યો અને આપણે છે ને હસુભાઈનો એનો વિડીયો બનાવવાનો હતો એટલે ફાઇનલી આપણે લોકોએ બનાવી નાખ્યો છે વિડીયો. એટલે કા કાર્તિક?
હા
હા, તમને બધાને ખબર જ છે એ વિડીયો મેં બનાવ્યો હતો એ. તો હવે એ વિડીયો બનાવીને એડિટિંગ થાય ને તો એ ખબર પડે. કા નરેશ, કેમ થાય, સેટિંગ આવશે કે નહીં? નકર પાસ નેટ નથી આવતું.
નેટ નથી હાલતું જો.
આ નેટનો પ્રોબ્લેમ છે અમારા રૂમમાં, બહુ પ્રોબ્લેમ છે.
મને તું જો તો ખબર પડે, સકાળે દેખાડ.
કા સકડા ફરે, સકડા. હા, સકડા ફરે છે. કાંઈ નહીં, હાલો. કેમ છે? સારું છે? કાંઈ બોલતા નથી, થાકી જશે. સકડા ફરે છે. ફોન નહીં ઘુમાડવાનું, મૂકી ચાલો. ફોન જોવો છે, નથી જોવાનો ફોન. હાલો, એમ ભાઈ ફોન લઈ લઉં. વાગી ગયા છે સાંજના 10:30. કા હે, વિડીયો લઈ લઉં ને?
હમ
10:30 થઈ ગયા છે. આવ્યા હતા મહેમાન, ચા પાણી પીને વી ગયા. કીધું જમવા રોકાઈ જાવ, પણ મહેમાન ન રોકાણા. કાંઈ નહીં, હાલો હવે નેક્સ્ટ ટાઈમ જમવાનું કરી નાખશે એ લોકોનું. તો હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, એક વાત કહેતા ભૂલી ગઈ, મારા ભાઈ ને મારા ભાઈ બી આવ્યા હતા. એ એમ કહેતા હતા અમે તમારી 4 વાગ્યાની વાટ જોતા હતા, તમે આવ્યા નહીં, બહાર ને બહાર અમે થાકી ગયા. એટલે મારી વાટ જોઈ જોઈને મારા ભાઈ ને ભાભી ઘરે વહી ગયા. બોલો, દી હાથમી ગયો મારે, કારણ કે ગાડી નથી ને, રિક્ષામાં રિક્ષામાં મોડું થઈ ગયું, કારણ કે કોઈ રિક્ષાવાળા લેતા જ નહોતા. નરેશ કે મારી ગાડી હોત ને તો સારું હતું, પણ ભૂલ મારી છે એટલે હું કાંઈ ન બોલી શકું. કા મેં ના પાડી આને કે ગાડી નથી લેવી.
હમ <laughs>
કા કાંઈ વાંધો નહીં, હમણાં ગાડી આવી જાય કે નહીં પછી ઉપાધિ નહીં. ગાડી આવી જવાની છે હમણાં. અમારા રસુભાઈ છે ને ટ્રાન્સફરમાં નાખવાના જ ગાડી અમારી. પછી ગમે ફોન કરે તરત વી આવી જ ખરા. અને ટ્રાફિક એટલું કે રિક્ષામાં હમાય નહીં, અમે એટલા હમાવી નહીં પાછા, અને લેતાય નતા રિક્ષાવાળા, ફૂલે ફૂલ રિક્ષા હતી. અને ભાઈને એટલે વાઈટ જોઈને વી આવી જશે. કાંઈ નહીં, ફેમિલી, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ બનાવજો, બેલ લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું નવા વિડીયો સાથે. બધા જય માતાજી, બાય બાય.